Maharashtra માં વર્ષ 2005 બાદના સરકારી કર્મચારીઓને નવા વર્ષની ભેટ. એકનાથ શિંદે સરકારે જૂની પેન્શન સ્કીમ એટલે કે ઓપીએસને મંજૂરી આપી. રાજ્યના 2005 બાદના સરકારી કર્મચારીઓ આ વિકલ્પ પસંદ કરી શકશે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો જ્યારે સરકારી અને અર્ધ સરકારી કર્મચારીઓ ઓપીએસને પુનઃસ્થાપિત કરવાની માંગ સાથે હડતાળ પર ઉતર્યા હતા. જોકે સરકારના આ નિર્ણયથી લગભગ 26,000 કર્મચારીઓને ફાયદો થશે. આ વર્ષે રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, સાથે જ લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સરકારનો આ નિર્ણય મહત્વનો બની રહેશે. રાજ્યમાં લગભગ 9.5 લાખ કર્મચારીઓ છે જેઓ નવેમ્બર 2005 પહેલા સેવામાં જોડાયા હતા અને તેઓ પહેલેથી જ ઓપીએસનો લાભ લઈ રહ્યા છે. ત્યારે રાજ્ય કેબિનેટે 2005 બાદના 26,000 કર્મચારીઓને 6 મહિનામાં જૂની પેન્શન યોજના અને નવી પેન્શન યોજના પસંદ કરવા માટેનો વિકલ્પ આપ્યો છે. આ માટે તેમણે આગામી 2 મહિનામાં સંબંધિત વિભાગમાં દસ્તાવેજો જમા કરાવવાના રહેશે. કર્મચારીઓ માટે આ એક વાર માટેનો વિકલ્પ હશે, એટલે કે એકવાર વિકલ્પ પસંદ કર્યા પછી તેઓ તેને બદલી શકશે નહીં.